કંઈક શીખો શીખો.
એકચ્યુઅલી લગ્ન હજી નવા નવા છે ને એટલે મને આવડતું તૈયાર. સોરી, હા, હું થયું પલક? વાળ ઉપર શું
એ ક્યાં હુઆ?
ફેવિક્વિક નથી ને? Hey guys, welcome back to my YouTube channel. તો આજના બ્લોગની શરૂઆત હોટલના રૂમથી થાય છે અને અત્યારે 9 વાગી ગયા છે. તો સૌથી પહેલાં તો પલકને ચા પીવડાવે છે, ડેલી સર્વિસ ચા પીવડાવે. પણ આજની રાતની એવી ઊંઘ આવીને તો હું 7 વાગે તો ઉઠી ગયો હતો. 7 વાગે ઉઠીને નાઇન ફ્રેશ થઈને બધો સામાન પણ ગાડીમાં મૂકી આવ્યો હતો. બટ પલકને થોડુંક તૈયાર થવામાં વાર લાગી, જો કે ગર્લ્સને બધાને તૈયાર થવામાં થોડીક વાર લાગતી હોય છે, તો એ આપણે થોડુંક માનવું જોઈએ, એની માન રાખવું જોઈએ. તૈયાર. સોરી, હા, હું થયું પલક? વાળ ઉપર શું
એ ક્યાં હુઆ?
ફેવિક્વિક નથી ને?
કાઢો તો નીકળે છે.
વયું ગયું.
ત્યાં શું લગાવ્યું? આ ફેસની દવા છે.
અચ્છા, ફેસની દવા ત્યાં લગાવી છે. અચ્છા, અત્યારે શું કરો છો તમે?
ફેસની દવા ત્યાં લગાવી છે, બોલો.
ત્યાં અત્યારે શું કરું છું?
કાજલ, ઓલી જે કાજલ મારી છે એ ગાડીમાં પડી છે, મારું નાનું પર્સ છે એમાં, તો બીજી કરવી પડે છે અત્યારે, એવું છે. મેં તમને ધક્કો નથી ખવડાવો એટલે કરી લો મેં.
કાંઈ મને ગાઈઝ એકવાર તો ધક્કો ખવડાવ્યો છે અને અત્યારે પછી ખોટી બોલે છે કેવું. કાંઈ વાંધો નહીં સર, નાસ્તો કરવો જોશે ને અત્યારે? ચાલો ગાઈઝ, આજના દિવસમાં રહેજો ને. આજ જેમ બને વહેલું ઘરે પહોંચી જવું છે. ઘરે પહોંચીને સીધું કામ ધંધે વળગી જવું છે, એટલે બ્લોગ એડિટિંગ કરવાની છે, 4-5 પ્રમોશન પડ્યા છે પણ કરવાના છે. પલક મને એમ કે આ શર્ટ છે ને સાવ બેકાર લાગે છે તમારા ઉપર. મેં આ 3 થી 4 વાર શર્ટ પહેર્યો છે.
અને પહેલાં પણ તમે કપડાં પહેર્યા હતા, એ કઢાવ્યા, પછી પાછા પહેરાવ્યા આ શર્ટની, હવે પાછા કઢાવું છું કેમ કે નથી સારું લાગતું. આમ વિડીયો શૂટ કરો છો ને ત્યાં જુઓ વિડીયોમાં તમારા કેટલું ખરાબ લાગે, આ નથી સારું લાગતું.
કાંઈ નહીં ગાઈઝ, કાઢી નાખું. ચાલો ગાડીમાં મૂકી હવે બેગને બધું ગાડીમાં ચેન્જ કરાવી લઉં. ટી શર્ટ ચેન્જ કરવાનું છે ને, ખાલી ટી શર્ટ ચેન્જ કરી લઉં. ચાલો, કેટલી ચિંતા કરે એમ તો જો.
ચીબરું જેવા.
ચીબરું એટલે હું
ગંધારા. ગાઈસ, તો નીચે આવી ગયા. એક વસ્તુ તમને બતાવું, જોજો. આ અમારી હોટલ હતી ને અહીંયા જુઓ કેટલું મોટું આ મધ છે ને એનું ઘર છે, મધનું ઘર. તમે મધનું પૂડું કીધું, તમે મધનું ઘર કહી દીધું. આહાહાહા, ઓહ, ये ક્યા હો રહા હૈ? ગાઈસ જો તમે છે ને ગાડીમાં ટી શર્ટ ચેન્જ કરી નાખ્યું, હવે કંઈક માણા જેવું લાગે, માણા જેવું.
તો પહેલા કેવો જનાવર જેવો લાગતો હતો?
આ કેવું આ છે ને અહીંયાથી ઘા કરી દે તો ઓલી સાઈડ.
ના ના, આ શર્ટ 2 થી 3 વાર પહેર્યો તો પણ નથી ગમતો.
2 થી 3 નહીં યાર, 1000 વાર પહેરી લીધો. ગાઈસ, એટલો બકવાસ શર્ટ લાગે ને એમને કે મારે તમને શું કેવું, કહેવાય એવું નથી.
જો કઈ રીતના ખોલ્યો બતાવી,
ગાઈસ, બેગ ખોયલું જોવું હોય તો.
જેને બજારમાં વેચવા નીકળ્યો છું એ રીતના તો બેગ ખોલ્યું અહીં.
મેં નહોતું ખોયલું, તમે એમ ખોયલું. બેગ ખોયલું ને તો બધા કપડાં નીચે પડી ગયા. પછી મને કે ઓહો હો, મેં તો બેગ ઊંધું ખોલી નાખ્યું. હું કહું છું કે બેગ ઊંધું ખોલે છે, ઊંધું ખોલો છો તો પણ સમજે થોડું. કંઈક શીખો શીખો.
એકચ્યુઅલી લગ્ન હજી નવા નવા છે ને એટલે મને આવડતું
<laughs> અને હાલ
લગ્ન જો
કેવું કર્યું બાપ રે, આમ જો એ તમને કઈ ખબર નથી પડતી.
મને ખબર તો પડે પણ ઓછી ખબર પડે. એકચ્યુઅલી આ બાઈનું કામ ભાઈઓ કરે ને તો તકલીફ તો રહેવાની જ છે ને.
તો શીખવાનું હોય.
કાંઈ નહીં, હાલો બેગ અંબાઈ દે. હાલો
ગઈ 11:30 થઈ ગયા અમદાવાદની બહાર. હવે અમે લોકો નીકળ્યા છીએ.
નાસ્તો કરવા અમે લોકો ઊભા હતા, પણ નાસ્તામાં એવું ઇસ્યુ થયું ને પલકને પૂછી.
ગાઈસ, નાસ્તો કરવા જ્યાં અમે હોટલની નીચે જ હોટલ હતી, ત્યાં નાસ્તો કર્યો. નાસ્તો કર્યો ને તો થેપલા કેવા આવ્યા ખબર? 2 દિવસ જૂના કેમ આપણે મૂકી દીધા હોય ચાકરિયામાં બંધ કરીને, એવા થેપલા આવ્યા. પાછો હાથ અડીને આપણે જોઈએ ને તો ગરમ ગરમ મોઢામાં નાખીએ એટલે ઘેડા ઘેડા થેપલા લાગે અને એમ લાગે કે આમ સુકાઈ ગયેલા છે. તો એ ભાઈને મેં પૂછ્યું કે આ થેપલા કેમ આવા છે, તો એ કે કે ઓવનમાં તમને ગરમ કરીને આપેલા છે. વાહ, મેં તો મારે ખાવું જ નથી. પછી મેં ધમુને કીધું કે તમે મારા માટે બિસ્કિટ લાવી દો. પછી ધમુ બિસ્કિટ લેવા ગયા અને પછી મેં ચા ને બિસ્કિટ ખાધા. ધમુએ ખાલી દહીં ખાધું મગાવીને. દહીં ખાધું ને તો દહીં એવું આવ્યું કે 3 દિવસ છે ને આમ પડેલું, 3 દિવસ ફ્રીજમાં મૂકેલું દહીં આવ્યું હતું કે આમ તમે આમ ચમચી ભરે ને તો આમ તોડવામાં વિચારવું પડે કે દહીં તૂટશે એમ.
ફ્રીજમાં મૂકેલું પાણી કેમ દહીંની ઉપરની પોપડી પાણી હોય ને, પાણી બધું જામી ગયેલું, મોઢામાં ના એટલે કચ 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 બોલે. મેં કાંઈ નથી ખાવું. તો સીધા અમદાવાદ ગયા ને તો અમદાવાદ પછી સિટીમાં આવી ગયા. સિટીમાંથી બહાર નીકળ્યા, હજી બહુ આખું અમદાવાદ વીંધીને નીકળ્યા. જલ્દી ઘરે પહોંચીએ કેમ થાક એવો લાગ્યો છે અને પછી ભૂખે એવી લાગી છે. અને
જી ગાઈઝ, નાસ્તો અમારો નથી થયો. નાસ્તો કર્યો તો ત્યાં જ મૂડ બગડી ગયું, કેમ કે નાસ્તો થોડો સરખો હતો નહીં એના માટે. તો હવે ચલો બાયપાસ નીકળી ગયા છીએ અમદાવાદ. હવે ફટાફટ ગેલોક્સે ઊભા રહેશું, થોડી પેટ પૂજા કરશું ને પછી મહાદેવનું નામ લઈને ભાવનગર જતા રહીશું. ભાવનગર ભલું હો. ચલો જઈએ.
ગેલક્સ પહોંચી કે ગેલક્સ પછી ઢોકળા માટે ઊભા છીએ અત્યારે. પલકને ઢોકળા ખાવા છે ને એટલા માટે ઢોકળા લેવા છે ને. ઢોળાઈ જશે, એક ઉપરની લઈ લે. કેટલા ટાઈમથી ઢોકળા ઢોકળા કરતી છે, ત્યાંથી નીકળી ત્યારની. શાંતિથી ખાઈ લેજો.
Thank you, thank you. બીજું કઈ લેવાનું બાકી હોય તો લઈ આવજો હમણાં પાછું હું કહું એટલે.
શું લેવા જાવ તારે હજુ?
મકાઈ કા તો
લેતો આવું.
હમણાં નહીં, હું કહું પાછું.
ઓકે, ખાઈ લ્યો પેલા.
તો ગાઈસ, 3 પ્લેટ હતી ઢોકળાની, ખતમ થઈ ગઈ છે. હવે જવાનું છે ચના ચોર ગરમ મસાલા લેવા.
ગાઈસ, ઘરે પહોંચીને આ લોકોને જમવાનું બાકી હતું, જમવાનું દે. 2-3 દિવસથી બિચારા બધા ભૂખ્યા છે. આ એક છે ને હાવ ડોગ અલગ છે બધાને, એના પગ વળી ગયેલા છે. બહુ મોટું છે એ, નાનું એમ તો લાગે પણ બહુ મોટું છે. અને આ જે છે ને ફિમેલ ડોગ છે, બહુ મસ્ત છે.
આ બહુ મસ્ત છે.
ગમે ત્યારે બહાર નીકળો ને ત્યારે પાછળ પાછળ જ આવે. નાખ નાખો, વધારે નાખો પલક.
અહીંયા શું કે ઓલું ક્યાં પડ્યું બાઉલ એનું?
બાઉલમાં નથી ખાતા, બીવે છે, ડરે.
એલેક્સ જો હોય તો
એને લઈ આવ્યો અહીંયા.
ગાઈસ, આનું નામ એલેક્સ.
આનું નામ એલેક્સ પડ્યું છે. એની હાલત સાવ જુઓ કેવો થઈ ગયો એમ તો જો, કેવો થઈ ગયો તું જોતો ખરા.
હા, એની મમ્મી નથી તોય મમ કરે છે. એની મમ્મી નથી તોય મમ કરે.
તું કેટલો ક્યુટ થઈ ગયો! તું તો પોચું પોચું થઈ ગયું, લૂ જેવું થઈ ગયું, લૂ જેવું, લૂ જેવું થઈ ગયું.
ઘરે આવીને એક પાછી મુસીબત ઊભી થઈ ગઈ ગાઈસ. ગાડી મૂકવાના લોચા થઈ ગયા. આ ગાડીનું પાર્કિંગ હવે અત્યારે ઘટે છે. અહીંયા હતું તો આ લોકોએ આ બનાવી દીધું છે, એટલામાં કંઈ ગાડી તો આવે નહીં. આ સાઈડ મૂકે તો આ સાઈડ આ પડ્યું છે, રોડ વચ્ચે રખાય નહીં. અને પેલી સાઈડ કોમન પ્લોટમાં મૂકે, ઉંદરડા આવી જાય છે અને ઉંદરડા ગાડીમાં ચડી જાય ને ગયા વખતે ત્યાં મૂકી હતી, 4-5 દિવસ ઉંદરડા ચડી ગયા. અહીંયા ડોગનું ઘર બનાવ્યું છે અને પાછું આ લોકોની જમીન કહેવાય. શું કરવું ઘરનું એમ થાય. આની બેસવાની સ્ટાઇલ જોવી તો ગાઈસ. ઉય, કમર ભાંગી ગઈ કે શું તારી?
અહીંયા જો, આમ જોજો, ઓય ઓય, આમ જો અને મોઢું.
મોઢું તો જુઓ, મગર જેવું લાગે. બહુ મસ્ત ક્યુટી ભાઈ છે, જોઈ લે.
એનું મોઢું કેવું મસ્ત લાગે. દુલુ ગુલુ મારું ગુલુયો, મારું ગુલુયો, ગુલુયો, ગુલુ.
કોડી જઈને.
કરતા જ નથી આવડતું ટબુડીને. રેતી રેતી વાળા થઈ ગયા છે.
નવરાઈ નાખવાની જરૂર છે પલક બધાને. 10:30 થઈ ગયા ને અત્યારે જમવા બેઠા છીએ. કેટલા દિવસ પછી ઘરનું ખાવાનું મળશે? 4-5 દિવસ થઈ ગયા પછી ઘરનું ખાધું નહોતું અને થાકી ગઈ જેવું થાય છે કે હુઈ જવું છે. વિડીયો એડિટિંગ કર્યું, કંઈ 5 મિનિટનો વિડીયો એડિટિંગ થયું ને અત્યારે આંખ પણ નથી ખુલતી. બસ ભૂખ લાગી છે, શરીર આખું ધ્રુજે છે કે ભાઈ ખાવું છે, ખાવું છે, ખાવું છે.
જમવાનું તો ગઈ 7:30 વાગ્યાનું થઈ ગયું હતું. ધમુ બારે ગયા ને તો તરત જ ઘરનું કામ કર્યું અને પછી તરત જ જમવાનું બનાવી નાખ્યું હતું. 6:30 જમવાનું બનાવવાનું શરૂ કરી દીધું હતું. 7:30 બધું ડન થઈ ગયું ને ખાલી રોટલીનો લોટ બાંધીને મૂકી દીધો હતો. મેં કીધું ધમુ આવે ને ત્યારે બનાવી નાખીશ. પછી એક કામ હતું એના માટે પછી બારે ગયા હતા, તો અહીંયા કલાક દોઢ કલાક પછી પાછા ઘરે આવ્યા ને રોટલી બનાવી, એટલે અત્યારે 10:30 થઈ ગયા.
મારું ફેવરેટ હોય ને ગાઈસ તો આ મરચાં છે ને, મરચાં, રોટલી અને શાક. અમારું બસ મોસ્ટ ફેવરેટ હોય ને તો મરચાં છે. આ મરચાં પર શિયાળાના અંદર જ મળે. તો ચાલો હવે ગાઈસ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળીએ ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. મને ખબર છે કે અમે ઉદયપુર ગયા બ્લોગ નથી સારા થયા, બટ એક્સેપ્ટ કરી લેજો. અમે થોડા કામથી ગયા હતા, એ બધું પતી ગયું અને કંઈક સ્પેશિયલ એક ટ્રીપ મારી આવે તમારા માટે. તમે કોમેન્ટ કરીને જરા કહેજો કે કઈ જગ્યાએ જાય. ચલો બાય બાય, મહાદેવ, જય શ્રી કૃષ્ણ.